બોટાદ ખાતે પલ્સ કંપનીમાં રોકાણ કરનાર રોકાણકારો તેમજ એજન્ટો દ્વારા ઝડપથી નાણાં ચૂકવવા કલેકટરને આવેદનપત્ર આપ્યું પલ્સ નામની કંપનીમાં સમગ્ર દેશમાંથી રોકાણકારોએ તેની વિવિધ યોજના અન્વયે નાણાંનું રોકાણ કરેલ હતું અને આ રોકાણ કર્યા બાદ કોઈ પણ કારણોસર આ કંપની સામે નામદાર સુપ્રીમ કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવેલ હતો અને આ કેસમાં નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એક કમિટીની રચના કરી અને રોકાણકારોને નાણા પરત ચૂકવવા હુકમ કરેલ હતો આ નામદાર સુપ્રીમ કોર્ટના હુકમ મુજબ રોકાણકારોને ચૂકવવામાં આ કંપની દ્વારા થતી હોય અને મૂળ ફક્ત પાંચ થી દસ ટકા સાત વર્ષ જેટલો સમય થયેલો હોવા છતાં રોકાણકારોને પૂરતા નાણાં મળતા ન હોય જેના કારણે આજરોજ પલ્સ કંપનીમાં કરેલ રોકાણકારો તેમજ એજન્ટો દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવેલ હતી તેઓએ જણાવેલ છે કે નામદાર સુપ્રીમ કોર્ટના હુકમ મુજબ લોકોને ઝડપથી નાણાં મળી રહે તે અંગે કાર્યવાહી કરવા અને આવેદનપત્ર લાગતા વળગતા સુધી પહોંચાડવા કલેક્ટર શ્રી બોટાદને ને આવેદન પત્ર આપી જણાવેલ હતું રાજેશ શાહ આન ન્યૂઝ બોટાદ મહેશભા મહેશભાઈ આવેદનપત્ર અમે પીએસએલ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું હતું એ ઇન્વેસ્ટમેન્ટની જે સ્કીમ પ્રમાણે જે ગવર્મેન્ટે બે હજાર ચૌદમાં અમારો કેસ થયો હતો કંપની ઉપર અને એ કેસના કારણે સુપ્રીમ કોર્ટમાં અમારી કંપની ગઈ એ કેસ પૂરો થવાથી સુપ્રીમ કોર્ટે એક બોડી બનાવી આપેલી છે આર એમ લોઢા સાહેબ એ કમિટી જે પ્રમાણે પૈસા ચૂકવે છે એ બહુ લેટ ચૂકવી રહી છે અમારા અને સમયસર આવતા નથી એના કારણે અમે આવેદન એક દેવા માટે આવેલા જે અમારું સમયસર રિટર્ન મળી જાય એના કારણે રિયલ એસ્ટેટમાં એ કંપની કામ કરતી હતી છેલ્લા બે હજાર સોળમાં ચુકાદો થયો પણ બે હજાર ચોવીસ સુધીમાં હજી પૈસા સંપૂર્ણ મળતા નથી અમારા લોકોને ટાઈમસર બહુ લેટ મળે છે બહુ સમયસર નથી મળતા એ લોકો એનું ઓનલાઈન કામ ચલાવે છે પણ ઓનલાઈનમાં બધાને પૂરી ખબર પડતી નથી તો એની મદદ કરીએ છીએ અમે બધા સાથે રહીને એકાબીજા બોટાદમાંથી કેટલા લોકો બોટાદ જિલ્લા બોટાદ જિલ્લામાંથી પચીસ હજાર આશરેક માણસોએ રોકાણ હશે અને ચાલીસ પિસ્તાલીસ કરોડ જેવું આશરેક રોકાણ છે બોટાદ જિલ્લાનું અને સમગ્ર ભરવામાં આવતા મહિને પણ સ્કીમ આવતી હતી એમની અને વાર્ષિક સ્કીમ ચાલતી અને એક પૂરી ડિપોઝિટની સ્કીમ ચાલતી હતી આપની શું હવે અમારી એવી માંગ છે કે અમારા પૈસા સમયસર અમને મળી જાય ટાઈમ પ્રમાણે જે કમેટી બનાવી છે એ કમિટી ટાઈમ છે અમારા પૈસા ચૂક્યો વહેલા તકે કારણ કે બે હજાર સોળમાં ચુકાદો થયો પછી પણ હજી પૈસા અમારા લેટ મળે છે અમુકને ટાઈમે નથી આવ્યા અમુકને નથી આવ્યા એવો પ્રશ્ન અમારો બનેલો છે મારું નામ વાઘેલા મહેશભાઈ મંજીભાઈ કે પલ્સ ઇન્ડિયા લિમિટેડ કંપની હતી જે ના નામથી પ્રખ્યાત હતી ઓગણીસો ત્યાંશી થી જે કારોબાર આખા પૂરા ભારતની અંદર ચાલતી હતી એમાં દરેક લોકોએ મેં એજન્ટ તરીકે એની અંદર કામ કરેલું છે દરેક અને આજે એમને જે કંપની ચાલતી હતી એને સેબી દ્વારા બે હજાર ચૌદ ની અંદર બેન કરી દેવામાં આવી છે કોઈ પણ અન્ય કારણોસર સેબીને અને કોઈ કંપનીને ગમે કોઈ પણ કારણ હોય પ્રશ્ન બન્યો હોય તો એના માટે બેન થઈ જાય ત્યાર પછી અમને અમારા જે એજન્ટો એ જે અમે અમારા નિવેશકોના કસ્ટમરોના પૈસા જે અમે ભરાવેલા છે એની અંદર રોકાણ કરાવેલું છે તે હાલ સુધીમાં અમને મળ્યું નથી અને મળ્યું છે તો એ નહીં જેવું છે કે નથી હોય જો એક બે જણાને આવતું હોય પેમેન્ટ તો એ મળ્યું ન કહેવાય તો એના માટે અમે આજે માનની શ્રી કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર અમે આપવા આવેલા છીએ તો એ આવેદનપત્ર આપી અને અમારી એક જ માગણી છે કે અમને જેમ બને એમ અમને અમારા પૈસા વાપ પાછા મળે અમને અમારા પૈસા પાછા નહીં મળવાથી અમને અમારા જે પૈસાનું રોકાણ કરાવેલું છે એ નાના નાના મજૂરી કરતા લોકો છે હવે એ લોકોને પાંચ હજાર દસ હજાર પચીસ હજાર પચાસ હજાર સુધીની રકમ જમા કરાવેલી છે કોઈના હપ્તા સિસ્ટમ હતી કોઈની ફિક્સ હતી તો એ છતાં અમને પૈસા પાછા હજી હાલ સુધીમાં મળ્યા નથી આજે આઠ વર્ષ પૂરા થવા આવ્યા અને અમારી એક જ માગણી છે કે અમને જેમ બને અમને અમારા પૈસા વહેલી તકે પાછા મળ્યા ગુજરાત સરકારને ભારત સરકારને માનની રાષ્ટ્રપતિશ્રી ને અમારી એક જ માગણી છે કે અમને જેમ બને એમ અમનારા પૈસા પાસા મળે જેથી કરી અમને અમારા ગ્રાહકો જે નીચેના અમે રોકાણ કરાયું છે એ અમને હેરાન પરેશાન કરી રહ્યા છે આજે અમારી માલ મિલકત અમારી ઝૂંટવી રહ્યા છે અમને મારઝૂડ કરી રહ્યા છે અમને ગાળ્યું ગાળ્યું બોલે છે ઘરે આવી અમારા બેન દીકરીઓ હોય છતાં અમારા બધું આવું બધું સહન કરવું પડે અમે માનસિક રીતે એટલા અત્યારે હાલની અંદર પરેશાન છીએ કે એની કોઈ સીમા જ નથી અને જે કોઈ હજી યુવકએ ઓનલાઈન ફોર્મ ભરાણા હતા બે હજાર સોળની અંદર તો એની અંદર હજી અમુક ટકા લોકો રહી ગયા છે કે સરકારે લોડા કમિટીએ એવું કીધું હતું પાન કાર્ડ વગર ફોર્મ નહીં ભરાય તો પાન કાર્ડમાં તો એવું છે કે નીકળતા વાર લાગી એટલે અમુક કસ્ટમરો રહી ગયા છે તો એની પણ જેમ બને વહેલી તકે ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ થાય અમારી આ એક જ માગણી છે